કામ કરો મારા પર કિચડ મારો જેટલો મારો એટલો મારો તમે મને બોલવા જ નહી તો હું શું બોલીશ યુનાઇટેડ વે ઓફ બરોડાના આજના આપણા ગ્રાઉન્ડ ઉપર આપણે એકત્રિત થયા છે માતાજીની આરાધના કરવા માટે યુનાઇટેડ વે વર્ષો વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આપ સર્વે જાણો છો કે જ્યારે જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વ્યવસ્થિતપણે બધી વ્યવસ્થા કરવામાં આવે છે છતાં બી આ વર્ષે વરસાદનું જે વિધન આવ્યું અને એના લીધે અઢી મહિના ઉપરથી આખી ટીમ જે મહેનત કરી રહી હતી એ છેલ્લા ત્રણ દિવસમાં જે વરસાદ પડ્યો એની અંદર માત્ર યુનાઇટેડ વે ગ્રાઉન્ડ નહીં પણ વડોદરાના દરેક ગ્રાઉન્ડ પર આ તકલીફ સર્જાયેલી છે